નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની ગણિત વિષયની તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર એકથી. અહીંયા કહ્યું છે કે નીચે આપેલી સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપે લખો, કોઈ પણ ત્રણ, જેના કુલ ત્રણ માર્ક્સ છે. તો પહેલી સંખ્યા આપણને આપી છે zero point zero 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 પંચ્યાસી, તો જવાબ આવશે આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત. ત્યાર પછી બીજી સંખ્યા આપણને આપેલી છે તો આવશે સાત પોઈન્ટ બાર ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત. ત્રીજી સંખ્યા આપણને આપેલી છે તો એનું પ્રમાણિત સ્વરૂપ આવશે પાંચ પોઈન્ટ અઢાર ગુણ્યા દસની દસ ઘાત. ત્યાર પછી ચોથું આપણને આવ્યું છે zero point zero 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 પાંત્રીસ, તો જવાબ આવશે ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. ત્યાર પછી છે અહીંયા આપણને સંખ્યા આપેલી છે તેનું પ્રમાણિત સ્વરૂપ આવશે સાત પોઈન્ટ અઠ્ઠાણું ગુણ્યા દસની છ ઘાત. અને ત્યાર પછી છઠ્ઠી સંખ્યા છે તેમાં આવશે આઠ પોઈન્ટ એકવીસ ગુણ્યા દસની દસ ઘાત. ત્યાર પછી સાતમી સંખ્યા આપણને આપેલી છે તો એમાં આવશે છ પોઈન્ટ ઝીરો ત્રેવીસ ગુણ્યા દસની નવ ઘાત. આઠમી સંખ્યા છે તેમાં આવશે નવ ગુણ્યા દસની માઇનસ દસ ઘાત. નવમી સંખ્યાનું પ્રમાણિત સ્વરૂપ થશે બે પોઈન્ટ દસની માઇનસ સાત ઘાત. દસમું જે છે તેમાં થશે ચાર પોઈન્ટ અઢાર ગુણ્યા દસની સાત ઘાત. અગિયારમું જે આપેલું છે તેમાં થશે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. બારમું છે તેમાં થશે સાત પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની દસ ઘાત. તેરમું જે છે તેમાં જવાબ આવશે બે પોઈન્ટ અઢાર ગુણ્યા દસનો દસની બાર ઘાત. ચૌદમું જે છે એમાં આવશે નવ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા દસની અગિયાર ઘાત. પંદરમામાં જવાબ આવશે એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ સત્તર ઘાત. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો તમારા માટે એક સરસ મજાની જાહેરાત આપણને આપેલી છે કે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજની ધોરણ આઠની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન ગણિત અને સામાજિક વિજ્ઞાન બંને વિષયની જે પ્રશ્ન બેંક છે તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો છો. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે, તો એનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
મિત્રો, ધોરણ ત્રણથી આઠના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ તમારી શરૂ થવાની છે એપ્રિલ મહિનાના, તેમાં જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ મુજબના તે આપણે તૈયાર કરેલા છે. રેડી ટુ પ્રિન્ટ છે, સીધી તમે ઝેરોક્સ કરાવીને બાળકોની તેમાં પેપર લઈ શકશો, પરીક્ષા લઈ શકશો અને સાથે સાથે એના જવાબ પણ તમને મળી જશે, જેથી કરીને તમે ખૂબ સરળતાથી ચેક કરી શકશો. ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના, તેમના પણ સંપૂર્ણ સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે, એની પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર આ તમામ પીડીએફ મેળવવી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો. અને આ પરીક્ષાની વધુ સારી તૈયારી કરવા માટે થઈને આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટની તમને સીધી પીડીએફ જ વોટ્સઅપમાં આપવામાં આવશે. તમે સીધી તેની રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર હશે એટલે તમે સીધી જ એની ઝેરોક્સ કરાવી અને બાળકો પાસે એમના પ્રશ્નના ઉત્તર લખાવી શકશો અથવા તો બાળકો પણ તેનો અભ્યાસ કરી શકશે. તો જરૂરથી આ ગયા વર્ષના પ્રશ્નપત્રો અને આ અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેજો, જે તમને પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર એક બ, નીચેની સંખ્યાઓને તેના સામાન્ય સ્વરૂપમાં લખો. ત્રણ ગુણ્યા દસની છ ઘાત. ચાલો, તો ત્રણ ગુણ્યા દસની છ ઘાત એટલે ત્રણની પાછળ તમે જોશો તો આપણે છ મીંડા મૂકવા પડશે. તો એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, એટલે જવાબ થશે ત્રીસ લાખ. ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત, તો જવાબ આવશે zero point zero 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 પિસ્તાલીસ. છ પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની આઠ ઘાત, તો જવાબ આવશે એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ, એટલે કે સાઠ કરોડ વીસ લાખ. ત્યાર પછી ચોથું ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત, તો જવાબ આવશે zero point zero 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 પાંત્રીસ. બે ગુણ્યા દસની નવ ઘાત, એટલે અહીંયા તમે જોઈ શકો છો બે જે છે એની પાછળ આપણે કુલ નવ મીંડા મૂકવા પડશે. ચાર પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની ત્રણ ઘાત, તો જવાબ આવશે ચાર હજાર ત્રણસો ને સાઠ. ત્યાર પછી સાતમું છે આઠ પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની માઇનસ છ ઘાત, તો જવાબ આવશે zero point zero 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 આઠસો છત્રીસ. ત્યાર પછી છે સાત પોઈન્ટ ત્રેવીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત, એટલે જવાબ આવશે zero point zero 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 સાતસો ત્રેવીસ. નવમું છે પાંચ ગુણ્યા દસની સાત ઘાત, એટલે અહીંયા જવાબ આવશે પાંચની પાછળ સાત મીંડા. ચાર પોઈન્ટ ઝીરો પાંચ ગુણ્યા દસની છ ઘાત, એટલે જવાબ આવશે ચારસો પાંચ અને એની પાછળ આપણે મૂકવા પડશે ચાર મીંડા. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કિંમત શોધો કોઈ પણ એક. એમાં એકના છેદમાં બેની માઇનસ પાંચ ઘાત ગુણ્યા એકના છેદમાં ચારની માઇનસ ત્રણ ઘાત. તો અહીંયા બેની પાંચ ઘાત ગુણ્યા ચારની ત્રણ ઘાત, એટલે કે આ જે બે છે તેને આપણે ઉપર લઈએ તો ઘાત જે છે તે ધન થઈ જશે. અહીંયા પણ છેદ અંશમાં આવશે એટલે ઘાત ધન થઈ જશે. તો બેની પાંચ ઘાત ગુણ્યા ત્રણ ઘાત છે, અહીંયા ચાર છે તો બેનો વર્ગ અને આખા કૌંસની ત્રણ ઘાત. તો બેની પાંચ ગુણ્યા બે ગુણ્યા ત્રણ એટલે કે છ, તો બેની છ ઘાત. આધાર સરખા ગુણાકારની નિશાની, તો બેની પાંચ વત્તા છ એટલે કે બેની કુલ અગિયાર ઘાત ને બેની અગિયાર ઘાત એટલે બે હજાર અડતાલીસ. ચાલો, ત્યાર પછી દાખલા નંબર ત્રણ જોઈએ. ત્રણની માઇનસ ચાર ઘાત ભાગ્યા ત્રણની માઇનસ ત્રણ ઘાત આખા કૌંસનો વર્ગ ગુણ્યા નવ. તો ત્રણની માઇનસ ચાર ઘાત એટલે કે એકના છેદમાં ત્રણની ચાર ઘાત ભાગ્યા ત્રણની માઇનસ ત્રણ ઘાત એટલે એકના છેદમાં ત્રણની ત્રણ ઘાતને આખા કૌંસનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ.
ચાલો, હવે અહીંયા તમે જોશો તો આ ત્રણની ત્રણ ઘાત જે છે ને તે આપણે અંશમાં લઈ લઈએ, બરાબર? ને ભાંગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની કરીએ તો એકના છેદમાં ત્રણની ચાર ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત. હવે ભાંગાકાર છે એટલે અહીંયા ત્રણની ચારમાંથી ત્રણની ત્રણ ઘાત બાદ થશે, એટલે એકના છેદમાં ત્રણ ગુણ્યા અહીંયા ત્રણનો વર્ગ છે, બરાબર છે? તો અહીંયા આવશે ત્રણનો વર્ગ. ચાલો, હવે અહીંયા પણ તમે જોશો ત્રણના વર્ગમાંથી ત્રણની એક ઘાત બાદ થશે તો અહીંયા વધશે શું? તો કે ત્રણ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજું, એકના છેદમાં બેની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ત્રણની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ચારની માઇનસ બે ઘાત. હવે એકના છેદમાં બેની માઇનસ બે ઘાત એટલે બેનો વર્ગ પ્લસ એકના છેદમાં ત્રણની માઇનસ બે ઘાત એટલે ત્રણનો વર્ગ, એટલે કે છેદમાંથી ત્રણને ઉપર લાવીએ એટલે આ ઘાત જે છે તે ધન થઈ જશે. એકના છેદમાં ચારની માઇનસ બે ઘાત એટલે કે ચારનો વર્ગ, તો બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, તો ચાર વત્તા નવ વત્તા સોળ એટલે જવાબ આવશે ઓગણત્રીસ. ત્યાર પછી ચોથું, માઇનસ બે ભાંગ્યા પાંચ આખા કૌંસનો માઇનસ બે ઘાત આખા કૌંસની ચાર ઘાત, તો માઇનસ બેના છેદમાં પાંચ આખાની માઇનસ બે ઘાત આખાની ચાર ઘાત, તો પાંચના છેદમાં માઇનસ બે આખાનો વર્ગ આખાની ચાર ઘાત, પાંચના છેદમાં માઇનસ બે, બે ગુણ્યા ચાર, પાંચના છેદમાં માઇનસ બે એટલે કે આઠ, પાંચના છેદમાં બે એટલે કે આઠ. ચાલો, ત્યાર પછી જોઈએ પાંચમું, આઠનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ આખા કૌંસની ત્રણ ઘાત ભાંગ્યા ચોસઠ. હવે અહીંયા વર્ગ છે, અહીંયા ઘન છે, તો બેની ત્રણ ઘાત આખા કૌંસની બે ઘાત ગુણ્યા બેનો વર્ગ આખા કૌંસની ત્રણ ઘાત ભાંગ્યા બેની ચોસઠ છે, એટલે આપણે અહીંયા લખી શકીએ બેની આઠ ઘાત. તો જો ત્રણ ગુણ્યા બે એટલે કે બેની છ ઘાત ગુણ્યા બેની બે ગુણ્યા ત્રણ એટલે કે બેની બે ગુણ્યા ત્રણ, અહીંયા બે જ રહેશે, આખા કૌંસની ત્રણ ભાંગ્યા બેની છ. હવે આધાર સરખા છે, ગુણાકારની નિશાની છે એટલે ઘાતનો સરવાળો, તો બેની છ વત્તા બે આખા કૌંસની ત્રણ ભાંગ્યા બેની છ, છ વત્તા બે એટલે આઠ, તો બેની આઠ ઘાત આખા કૌંસની ત્રણ ઘાત ભાંગ્યા બેની છ. હવે આઠ તેરી ચોવીસ થશે, બેની ચોવીસ ઘાત ભાંગ્યા બેની છ ઘાત. હવે શું કરશું? તો કે ચોવીસમાંથી છ બાદ કરશું તો બેની ચોવીસ માઇનસ છ એટલે કે બેની અઢાર ઘાત થશે. ચાલો, ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. અહીંયા કહ્યું છે કે નીચેના વિધાનોને સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણમાં વર્ગીકરણ કરો, કોઈ પણ ત્રણ. તો જો ઘરમાં રહેલા સભ્યોની સંખ્યા અને ભાગમાં આવતી ચોકલેટની સંખ્યા, તો કે વ્યસ્ત પ્રમાણ. એક ખેતરનું ક્ષેત્રફળ અને લીધેલ પાકનો જથ્થો, તો એ થશે સમપ્રમાણ. ચાલો, ત્યાર પછી પાઇપની સંખ્યા અને ટાંકી ભરવા લાગતા સમય, તો કે વ્યસ્ત પ્રમાણ. બોલપેનની સંખ્યા અને કુલ કિંમત, તો સમપ્રમાણ. ચોરસની લંબાઈ અને ચોરસની પરિમિતિ, તો સમપ્રમાણ થશે. છઠ્ઠું, મશીનની સંખ્યા અને કાર્ય પૂરું કરવા લાગતો સમય, તો વ્યસ્ત પ્રમાણ. કાગળની સંખ્યા અને કાગળનું વજન, તો સમપ્રમાણ. ખાંડનો જથ્થો અને તેમાં રહેલ સ્ફટિકોની સંખ્યા, તો સમપ્રમાણ. કારે કાપેલ અંતર અને લાગતો સમય, તો એ થશે સમપ્રમાણ. શહેરની કુલ જનસંખ્યા અને વ્યક્તિદીઠ જમીનનું ક્ષેત્રફળ, તો વ્યસ્ત પ્રમાણ. અગિયારમું, ક્વિઝમાં ઉમેદવારની સંખ્યા અને ઇનામની રકમ, તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણ. ત્યાર પછી બારમું, રૂમની સંખ્યા અને સફાઈ કામદારની સંખ્યા, તો સમપ્રમાણ. તેરમું, પશુની સંખ્યા અને ઘાસચારો ચાલતા દિવસની સંખ્યા, તો વ્યસ્ત પ્રમાણ. મજૂરની સંખ્યા અને કામ પૂરું કરવા લાગતા દિવસની સંખ્યા, તો વ્યસ્ત પ્રમાણ. બોક્સની સંખ્યા અને તેમાં મૂકવામાં આવતી બોટલની સંખ્યા, તો વ્યસ્ત પ્રમાણ.
પ્રશ્ન નંબર ત્રણ બ, નીચેના દાખલા ગણો કોઈ પણ એક, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું, એક કાર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક અંતર ચાલીસ મિનિટમાં કાપે છે. જો તેટલું જ અંતર વીસ મિનિટમાં કાપવું હોય તો કારની ઝડપ શોધો. તો આપેલ પ્રમાણ વ્યસ્ત પ્રમાણ છે. એક્સ વન બરાબર સાઠ કિલોમીટર પ્રતિ કલાક, વાય વન બરાબર ચાલીસ મીટર, એક્સ ટુ બરાબર કેટલા જો વાય ટુ બરાબર વીસ મિનિટ હોય તો. તો એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ, સાઠ ગુણ્યા ચાલીસ બરાબર એક્સ ટુ ગુણ્યા વીસ. તો એક્સ ટુ બરાબર સાઠ ગુણ્યા ચાલીસના છેદમાં વીસ. મીંડું મીંડું ઉડી જશે, બે દુ ચાર એટલે બે બે ઉડી જશે, સાઠ ગુણ્યા બે તો જવાબ આવશે એકસો વીસ. તો કારની ઝડપ એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની હોય એવું આપણે કહી શકીએ. ત્યાર પછી બીજું, એક રિક્ષા એક કલાકમાં વીસ કિલોમીટરનું અંતર કાપે છે, તો આ રિક્ષા પાંચ કલાકમાં કેટલું અંતર કાપે? તો આપેલ પ્રમાણ સમપ્રમાણ છે, એટલે એક્સ વન બરાબર એક કલાક તો વાય વન બરાબર વીસ કિલોમીટર, એક્સ ટુ બરાબર પાંચ કલાક તો વાય ટુ કેટલા? તો એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ. હવે એમાં કિંમત મૂકીએ, એકના છેદમાં વીસ બરાબર પાંચના છેદમાં વાય ટુ, તો વાય ટુ બરાબર પાંચ ગુણ્યા વીસના છેદમાં એક એટલે કે સો કિલોમીટર. તો આ રિક્ષા જે છે તે પાંચ કલાકમાં સો કિલોમીટર અંતર કાપશે એવું આપણે કહી શકીએ. ત્રીજું, એક ટાઈપિસ્ટ છ મિનિટમાં એકસો આઠ શબ્દ ટાઈપ કરે છે, તો તે ત્રીસ મિનિટમાં કેટલા શબ્દ ટાઈપ કરી શકે? તો આપેલ પ્રમાણ સમપ્રમાણમાં છે, તો એક્સ વન બરાબર છ મિનિટ લઈએ, વાય વન બરાબર એકસો આઠ શબ્દ, એક્સ ટુ બરાબર ત્રીસ મિનિટ, વાય ટુ બરાબર આપણે શોધવાનું છે. તો સૂત્ર મૂકીએ, એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ, એમાં કિંમત મૂકીએ છના છેદમાં એકસો આઠ બરાબર ત્રીસના છેદમાં વાય ટુ. તો વાય ટુ બરાબર ત્રીસ ગુણ્યા એકસો આઠના છેદમાં છ, છ પંચા ત્રીસ થશે, તો છ છ ઉડી જશે, તો વધશે એકસો આઠ ગુણ્યા પાંચ, એટલે વાય ટુનો જવાબ આપણને મળશે પાંચસો ચાલીસ શબ્દો ટાઈપ કરી શકાય. ત્યાર પછી એક હોસ્ટેલમાં પચાસ છોકરાઓને ચાલીસ દિવસ ચાલે તેટલું અનાજ છે, તો હોસ્ટેલમાં ત્રીસ છોકરાઓનો નવો પ્રવેશ મળે તો અનાજ કેટલા દિવસ ચાલે? તો આપેલ પ્રમાણ વ્યસ્ત પ્રમાણ છે, તો એક્સ વન બરાબર પચાસ છોકરા, વાય વન બરાબર ચાલીસ દિવસ, એક્સ ટુ બરાબર એંસી છોકરા, તો વાય ટુ બરાબર કેટલા? એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ, પચાસ ગુણ્યા ચાલીસ બરાબર એંસી ગુણ્યા વાય ટુ, વાય ટુ બરાબર પચાસ ગુણ્યા ચાલીસના છેદમાં એંસી. હવે અહીંયા છેદ આપણે ઉડાડી દઈએ તો જવાબ આવશે પચીસ દિવસ. તો આ હોસ્ટેલની અંદર પચીસ દિવસ અનાજ ચાલે. ત્યાર પછી પાંચમું જોઈએ, બાર પુસ્તકની કિંમત રૂપિયા ચારસો એંસી છે, તો આઠ પુસ્તકની કિંમત કેટલી થશે? તો આપેલ પ્રમાણ સમપ્રમાણ છે, તો એક્સ વન બરાબર બાર પુસ્તક, વાય વન બરાબર ચારસો એંસી રૂપિયા, એક્સ ટુ બરાબર છ પુસ્તક, તો વાય ટુ બરાબર કેટલા? તો એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ, એટલે કે બારના છેદમાં ચારસો એંસી બરાબર છના છેદમાં વાય ટુ, એટલે વાય ટુ બરાબર છ ગુણ્યા ચારસો એંસીના છેદમાં બાર, તો બાર ગુણ્યા ચાલીસ, બાર બાર ઉડી જશે, જવાબ આવશે રૂપિયા બસો ને ચાલીસ. તો છ પુસ્તકની કિંમત બસો ને ચાલીસ રૂપિયા થશે. પ્રશ્ન નંબર ચાર, અસામાન્ય અવયવ મેળવો. ટુ પી ઇન્ટુ વીસ પી ક્યુ, ટુ પી બરાબર બે ગુણ્યા પી, વીસ પી ક્યુ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પી ગુણ્યા ક્યુ, સામાન્ય અવયવ બરાબર અહીંયા આપણને મળશે ટુ પી. ચાલો ત્યાર પછી છે ચૌદ એ બી અઠ્યાવીસ એનો સ્ક્વેર બીનો સ્ક્વેર, તો ચૌદ એ બી એટલે કે બે ગુણ્યા સાત ગુણ્યા એ ગુણ્યા બી, અઠ્યાવીસ એનો સ્ક્વેર બીનો સ્ક્વેર બરાબર બે ગુણ્યા બે ગુણ્યા સાત ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા બી, સામાન્ય અવયવ અહીંયા થશે ચૌદ એ બી. ત્રીજું દસ એમ એન અને સાત એ બી, તો દસ એમ એનના અવયવ પડશે દસ ગુણ્યા એમ ગુણ્યા એન, સાત એ બીના અવયવ પડશે સાત ગુણ્યા એ ગુણ્યા બી, તો સામાન્ય અવયવ થશે એક.
ત્યાર પછી ચોથું, પાંત્રીસ એ ઇન્ટુ સાત એ બી. તો પાંત્રીસ એ એટલે કે પાંચ ગુણ્યા સાત ગુણ્યા એ, સાત એ બી એટલે સાત ગુણ્યા એ ગુણ્યા બી. સામાન્ય અવયવ અહીંયા મળશે આપણને સાત એ. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, છ એ બી સી અને બાર એનો સ્ક્વેર બી. તો છ એ બી સી બરાબર ત્રણ ગુણ્યા બે ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી, બાર એનો સ્ક્વેર બી બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી. તો સામાન્ય અવયવ મળશે આપણને અહીંયા છ એ. પ્રશ્ન નંબર ચાર બી, ચાર બ, અવયવ શોધો. તો એનો સ્ક્વેર પ્લસ આઠ એ પ્લસ સોળ. તો એનો સ્ક્વેર એટલે કે એ વત્તા ચાર અને એ વત્તા ચાર, સોળના અવયવ પડ્યા આપણે, બરાબર. ચાર પીનો સ્ક્વેર માઇનસ ચાર નવ ક્યુનો સ્ક્વેર, તો ટુ પીનો સ્ક્વેર માઇનસ ત્રણ ક્યુનો સ્ક્વેર એટલે કે ટુ પી પ્લસ ત્રણ ક્યુ અને ટુ પી માઇનસ ત્રણ ક્યુ. ત્યાર પછી ત્રીજું, સોળ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર માઇનસ નવ. તો અહીંયા એના અવયવ પડશે ચાર એક્સ વાય આખાનો સ્ક્વેર માઇનસ ત્રણનો સ્ક્વેર, એકવાર પ્લસ એકવાર માઇનસ, તો ચાર એક્સ વાય પ્લસ ત્રણ, ચાર એક્સ વાય માઇનસ ત્રણ. છત્રીસ માઇનસ બાર એમ પ્લસ એમનો સ્ક્વેર, છત્રીસના અવયવ પડશે માઇનસ છ એમ માઇનસ છ એમ, તો એમનો સ્ક્વેર માઇનસ બાર એમ પ્લસ છત્રીસ એટલે એમ માઇનસ છ અને એમ માઇનસ છ. ત્યાર પછી પાંચમું, ચાર વાયનો વર્ગ માઇનસ બાર વાય પ્લસ નવ. તો છત્રીસના અવયવ આપણે અહીંયા પાડ્યા છ છ છત્રીસ, બરાબર. તો ટુ વાય માઇનસ ત્રણ અને ટુ વાય માઇનસ ત્રણ. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, ભાંગાકાર કરો. પાંચ કૌંસમાં બે એક્સ પ્લસ વન કૌંસમાં ત્રણ એક્સ પ્લસ વન ભાંગ્યા બે એક્સ પ્લસ વન. હવે ભાંગાકાર પછીનું સ્ટેપ નીચે લઈ જઈએ તો બે એક્સ પ્લસ વન બે એક્સ પ્લસ વન ઉડી જશે, કૌંસમાં અહીંયા પાંચ વધ્યા, અહીંયા વધ્યા ત્રણ વત્તા ત્રણ એક્સ પ્લસ વન. ત્યાર પછી બીજું, દસ કૌંસમાં વાયનો વર્ગ પ્લસ સાત વાય પ્લસ દસ ભાંગ્યા બે કૌંસમાં વાય પ્લસ પાંચ. તો ભાંગાકાર પછીનું પદ આપણે નીચે લઈ લઈએ. ચાલો, તો અહીંયા પાંચ ગુણ્યા અહીંયા દસ છે, તો અહીંયા પાંચ ગુણ્યા બે કરી શકીએ, તો આ બે બે ઉડી જશે. તો અંશમાં જે છે પાંચ કૌંસમાં વાયનો સ્ક્વેર પ્લસ સાત વાય પ્લસ દસ વધ્યા, એને આપણે ભાગ પાડીએ તો વાય પ્લસ પાંચ વાય પ્લસ ટુ, દસના ભાગ પડ્યા પાંચ ગુણ્યા બે એટલે કે વાય પ્લસ પાંચ વાય પ્લસ ટુ, છેદમાં છે વાય પ્લસ પાંચ, તો વાય પ્લસ પાંચ વાય પ્લસ પાંચ ઉડી જશે, તો વધશે પાંચ કૌંસમાં વાય પ્લસ ટુ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, પાંચ એક્સ વાય કૌંસમાં એક્સનો સ્ક્વેર માઇનસ વાયનો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ કૌંસમાં એક્સ પ્લસ વાય. તો પાંચ એક્સ વાય કૌંસમાં એક્સનો સ્ક્વેર માઇનસ વાયનો સ્ક્વેર પાંચ એક્સ કૌંસમાં એક્સ પ્લસ વાય. તો અહીંયાથી એક્સ એક્સ ઉડી જશે, પાંચ પાંચ ઉડી જશે, તો અંશમાં વધશે વાય કૌંસમાં x minus one x minus y x y x plus y, એટલે કૌંસમાં એક્સ પ્લસ વાય, તો x plus y x plus y ઉડી જશે, તો વાય કૌંસમાં એક્સ માઇનસ વન. છવ્વીસ એક્સ વાય કૌંસમાં એક્સ પ્લસ પાંચ વાય માઇનસ ચાર ભાંગ્યા તેર એક્સ વાય માઇનસ ચાર. તો અહીંયા પણ આપણે ભાંગાકાર પછીનું સ્ટેપ છેદમાં લઈ જઈએ, સજાતીય પદોને આપણે ઉડાડી દઈએ, છેદ ઉડાડી દઈએ, તો વધશે ટુ વાય કૌંસમાં એક્સ પ્લસ પાંચ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, ચાર એ બી કૌંસમાં એનો સ્ક્વેર પ્લસ છ એ માઇનસ સોળ ભાંગ્યા બે એ કૌંસમાં એ પ્લસ આઠ. તો ચાર એ બી કૌંસમાં એનો સ્ક્વેર પ્લસ છ એ માઇનસ સોળ બે એ કૌંસમાં એ પ્લસ આઠ, ટુ બી કૌંસમાં છે એ પ્લસ આઠ એ માઇનસ બી ચાર પ્લસ એ પ્લસ આઠ, તો એ પ્લસ આઠ એ પ્લસ આઠ ઉડી જશે, તો ટુ બી કૌંસમાં એ માઇનસ બે. દોસ્તો, ફરી મળીશું આપણે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.